નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરત કોળી સમાજના યુવાનો પહોંચ્યા કમિશનર કચેરીએ. ભારતી આશ્રમને લઈને કીર્તિ પટેલના વિવાદના કારણે કરાયો વિરોધ. બાઇક રેલી કાઢી મોટી સંખ્યામાં લોકો બેનરો સાથે પહોંચ્યા સુરત કમિશનર કચેરી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા રામ ગઢવી તેમજ કીર્તિ પટેલ સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ. સુરત કોળી સમાજ દ્વારા પોલીસ કમિશનરને લેખિતમાં કરવામાં આવી ફરિયાદ. કીર્તિ પટેલ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવા છતાં ફરાર છે. રામદાન ગઢવી નામના વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તો ગુજરાત પોલીસ ધરપકડ કેમ નથી કરતી તેવા આક્ષેપ સાથે સુરત કોળી સમાજના આગેવાનોને યુવાનો પોલીસ કમિશનરને ફરિયાદ કરવા પહોંચ્યા કમિશનર કચેરી. આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય મકવાણા.
થોડા સમયથી સોશિયલ મીડિયામાં જે વિવાદ ચાલ્યો છે તેને લઈને ભારતીય આશ્રમ અમદાવાદ સરખેજનો જે વિવાદ છે તે હવે સુરત સુધી પહોંચી ગયો છે. જોઈએ તો કોળી સમાજના જે આગેવાનો છે તે સુરત પોલીસ કમિશનર ખાતે અત્યારે રજૂઆત કરાવ્યા છે અને ખાસ કરીને કીર્તિ પટેલ અને રામદાન ગઢવી જે છે તેમની સામે ફરિયાદ કરવા માટે પહોંચી ચૂક્યા છે.
हम कार्यवाही करना चाहते हैं और
જે વિવાદ ચાલી
જ્યારે ગુજરાત અને ની કાયદા વ્યવસ્થા અને અસ્મિતાનો જ્યારે સવાલ હોય, જેના ઉપર અઢળક ગુનાઓ છે, તેવા આરોપીઓ દ્વારા આ ગુજરાતની અસ્મિતાનું ખંડન કરવામાં આવ્યું છે, તો આવા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા આરોપીઓને તાત્કાલિક કાયદાકીય પગલાં લેવામાં આવે અને ખાસ કરીને 2.5 કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની જ્યારે લાગણી દુભાણી હોય તો આ લોકોને, હર્ષભાઈ જગવીને અને ગુજરાત પોલીસને પણ માલુમ થાય કે આવા લોકો આશ્રમમાં કઈ રીતે પહોંચ્યા. જે વોન્ટેડ છે તે ખુલ્લેઆમ આજે સોશિયલ મીડિયામાં બાઇટો આપી રહ્યા છે, વિડીયો બનાવી રહ્યા છે, તો આ ખરેખર બધું પ્રી પ્લાનિંગ થઈને થયેલું છે, તો આની સઘન તપાસ કરવામાં આવે.
કીર્તિ પટેલ જે અનેક ગુનાહિત દ્રશ્ય પણ ધરાવે છે. ખાસ કરીને આ કાપોદ્રામાં પણ તેમને વિશે ગુનો નોંધાયો હતો, એના વિશે આપ શું કહેશો?
આ તો ગુજરાત પોલીસના ગાલ ઉપર તમાચો છે. જે વોન્ટેડ છે છતાં પણ તે તેના નિવેદનમાં, વિડીયોમાં એવું કહે છે કે તમે તો પોલીસની સાથે આ બધું કરેલું છે, તો ખરેખર પોલીસ આમાં સંડોવાયેલી છે કે પોલીસને ખબર ન હતી કે આ વોન્ટેડ છે? ખરેખર આ તપાસનો વિષય છે અને જે લોકો ત્યાં કબજો કરવા ગયા હોય અને આ ષડયંત્રમાં જે લોકો જોડાયેલા હોય, આ બધાને ઉપર કાયદાકીય કાર્યવાહી તપાસના આધારે કરવામાં આવે.
જે ગુનાગારો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે જે કોળી સમાજના જે આગેવાનો છે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તમામ જે કર્મ જે ગુનેગારો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, રીઢા ગુનેગાર રામ અને કીર્તિ પટેલ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે આગેવાનો છે તે કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. Mumbai tarang ન્યૂઝ, વિજય મકવાણા, સુરત.